નમસ્કાર દર્શક મિત્રો, ડે સ્પેશિયલના કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. આજે ખાસ ચર્ચા કરવી છે સોશિયલ મીડિયા ઉપર. બિલકુલ આ કહી શકીએ કે અત્યારનો જે સમય ચાલી રહ્યો છે, આ સમયમાં સોશિયલ મીડિયાનો ઉપયોગ જે છે તે વધારે પડતો વધી ગયો છે. હવે અહીંયા ઉપયોગની જગ્યાએ એમ કહીએ કે સોશિયલ મીડિયાની આદત વધી ગઈ છે, કારણ કે જે માધ્યમ આપણે ઉપયોગ માટે લેવાનું હોય છે તેની આદત હવે લોકોને પડી ગઈ છે. એટલે સવારે ઉઠતાની સાથે જ રાત્રે સૂતા સુધી સોશિયલ મીડિયા ઉપર અત્યારે લોકો રચ્યા પચ્યા રહેતા હોય છે. પોતાના જે રોજિંદા કામ હોય છે તેની સાથે સોશિયલ મીડિયાનો જે વધુ પડતો જે વપરાશ છે એ વધુ પડતો વપરાશ ઇમોશનલ અટેચમેન્ટ તેની જગ્યા લઈ લીધી છે. એટલે અત્યારે સોશિયલ મીડિયા થકી જે મિત્રતા જોવા મળી રહી છે કે અજાણી વ્યક્તિ સાથે મિત્રતા કેળવવામાં આવે છે અને પછી ઘણા બધા તેના આપણને ગેરફાયદા પણ જોવા મળતા હોય છે. સાથે વાત કરીશું કે જે સોશિયલ મીડિયા થકી જે ઇમોશનલ અટેચમેન્ટ જોવા મળતું હોય છે તેની સાથે બ્લેકમેલિંગના કેસો પણ વધતા હોય છે, કારણ કે અજાણી કોઈ પણ વ્યક્તિ સાથે સોશિયલ મીડિયાના માધ્યમ થકી મિત્રતા કેળવવી, એ વ્યક્તિ કે જેને આપણે કદી મળ્યા નથી, ખાલી સોશિયલ મીડિયાના માધ્યમ થકી આપણે એનો સંપર્ક કર્યો છે. ઘણા બધા એવા કિસ્સા પણ આપણે રોજબરોજની જિંદગીમાં જોતા હોઈએ છીએ. તો સોશિયલ મીડિયા પર ઇમોશનલ અટેચમેન્ટ જે અત્યારની પેઢી, ના માત્ર અત્યારની પેઢી પરંતુ તમામ વયજૂથના લોકો ખૂબ જ સરળતાપૂર્વક કરી લેતા હોય છે. તો જે માધ્યમને આપણે ફક્ત ઉપયોગમાં લેવાનું હતું, ફક્ત મનોરંજન માટે લેવાતું હતું, તેનો ઉપયોગ હવે આપણે એક આદત બનાવી લીધી છે. અને એટલે જ આ ઇમોશનલ અટેચમેન્ટ ઉપર આજે વાત કરીશું કે સોશિયલ મીડિયા થકી જે ઇમોશનલ અટેચમેન્ટ, જે લાગણીઓના સંબંધ બંધાતા હોય છે, આ સંબંધ કેટલા યોગ્ય છે, કેટલા સાર્થક પુરવાર થતા હોય છે અને તેને કારણે કેટલા ગેરફાયદા જોવા મળતા હોય છે. આ વિષય ઉપર વધુ વિગતવાર માહિતી માટે આપણી સાથે ચર્ચામાં જોડાઈ ગયા છે ડોક્ટર પ્રશાંત ભીમાણી, કે જેઓ સિનિયર સાયકોલોજિસ્ટ છે, સાથે ડોક્ટર પિંકલ ભટ્ટ કે જેઓ સાયકોલોજિસ્ટ સાથે કાઉન્સિલર પણ છે. આ બંનેનું હાર્દિક સ્વાગત છે.
Thank you.
પ્રશાંતજી, સૌપ્રથમ અત્યારે આપણે વાત કરી રહ્યા છે સોશિયલ મીડિયા ઉપર. હવે આજે આ ટોક શો એટલે કરવાનો મહત્વનો, કારણ કે ઘણા બધા એવા આપણે રોજબરોજમાં કિસ્સા જોતા હોઈએ છીએ કે લોકો સોશિયલ મીડિયાથી અત્યારે વધારે અટેચ જોવા મળતા હોય છે. સોશિયલ મીડિયા થકી લોકો મિત્રતા વધારે કેળવતા હોય છે, ભલે સામાજિક રીતે મિત્રતા તેની હોય કે ના હોય, પરંતુ સોશિયલ થવા ઈચ્છે છે. શું કહેશો સૌપ્રથમ આપ?
એટલે અત્યારે તમે જુઓ તો સરેરાશ ભારતીય જે છે એ લગભગ પાંચથી છ કલાક એ સ્ક્રીનનો ઉપયોગ કરે છે અને એમાંથી લગભગ ચારેક કલાક જેટલો સોશિયલ મીડિયા પર હોય છે.
હમ
તો આ સોશિયલ મીડિયા પર કોઈ એવું ક્રિએટિવ કામ હંમેશા કોઈ કરતું હોય એવું દરેક જણ માટે પોસિબલ નથી હોતું અથવા એ કરતા નથી હોતા.
જી.
કારણ કે સોશિયલ મીડિયાની ઉપર વધારે પડતું રહેવાનું કારણ માત્ર ને માત્ર એનું એડિક્શન છે, બીજું કંઈ નથી.
જી
એટલે જ્યારે સોશિયલ મીડિયાનું એડિક્શન થયું હોય છે ત્યારે વ્યક્તિ થોડી થોડી વારે પોતાનો ફોન ચેક કરે છે, નોટિફિકેશન્સ ચેક કરે છે અને પોતે કંઈ પોસ્ટ કર્યું હોય તો એની સામે કેટલા લાઇક્સ મળ્યા, કેટલી કઈ કમેન્ટ છે, કઈ કમેન્ટનો ક્યારે શું જવાબ આપે છે, આ છે તે છે, બીજાએ શું જવાબ આપ્યો.
હમ
એટલે બહુ સાચું કહું તો આ સોશિયલ મીડિયા જે છે એ લોકોના લોકોએ જો ખરેખર એને વિચારીને વાપર્યું હોત તો ઉપયોગી વધારે થાત, પણ એવું થયું નથી.
જી.
એનું બીજું રીઝન એ છે કે સોશિયલ મીડિયાની અમુક ડિઝાઇન જ એવી રીતે કરવામાં આવે છે કે લોકો વધારે ને વધારે એંગેજ રહે એના પર.
હમ. જી.
એના એના અલ્ગોરિધમ અને એને એનું જે કંઈ પણ એની પાછળનું કેલ્ક્યુલેશન એવી રીતે હોય છે કે જેથી તમે એક વસ્તુ જુઓ તો પાછળ બીજું એના જેવું જ બીજું આવતું જાય, ઓપ્ટિમાઇઝેશન જેને કહીએ છીએ, અને એના લીધે સતત વ્યક્તિ એકમાંથી બીજામાં એ ઇન્વોલ્વ જ રહે, એને એ ખબર જ નથી પડતી કે આટલો સમય ક્યાં જતો રહ્યો.
હમ. હમ. જી.
તમે એમાં ટીનેજર્સ જુઓ, બાળકો જુઓ, મોટાઓ જુઓ, બધા જ હવે સોશિયલ મીડિયાના એડિક્ટ થઈ ગયા છે, જેમાં નોન ફ્રૂટફુલ અથવા તો જેને કહેવાય કે નોન યુઝફુલ એવી એવી વિગતો વધારે જોતા થઈ ગયા છે.
હમ જી. પિંકલજી, આપને શું લાગે છે કે બદલાતા સમય
મીડિયામાં અત્યારે રીલ જે છે ને એ સત્તર થી ત્રીસ સેકન્ડના થઈ ગયા છે અને એ લોકોની જે માઇન્ડસેટ છે ને, એ લોકોનું માઇન્ડસેટ એ રીતે બનતું ગયું છે કે તમે એમને પાંચ મિનિટ, સાત મિનિટ, દસ મિનિટના વિડીયો આપશો ને તો એ જોઈ નથી શકતા.
જી. હમ.
બહુ જ ટૂંકામાં એમને બે ત્રણ વાક્ય તરત જ રીલને આગળ મોકલવી હોય છે કે સ્ક્રોલ કરીને પાછી જોવી છે.
જી.
આના લીધે રૂટીન લાઈફની અંદર પણ જ્યારે હસબન્ડ છે, વાઈફ છે, બાળકો છે, ફ્રેન્ડ સાથે છે, જો એ હેલ્ધી ડિસ્કશન કરવા બી બેસે અને થોડીક લાંબી વાતો થાય ને તો એ માઇન્ડસેટથી નથી કરી શકતા.
હમ.
શોર્ટ એન્ડ સ્વીટ, ટૂંક, ફટાફટ કંઈક નવું જોઈએ છે.
બિલકુલ.
એટલા ફાસ્ટ સ્ક્રોલ થાય છે કે ઘડીકમાં એમણે થોડીક વાર પહેલા એમણે જોયું છે જે રીલ, એની જ બદલીમાં બીજા કોઈ ટોપિક ઉપર રીલ જોશે, એની જ બદલીમાં થોડાક વખત પછી બીજા કોઈ ટોપિક ઉપર રીલ જોશે, અને સત્તર સેકન્ડના.
હમ.
અને અત્યારે લોકોને આવું જ જોવું ગમે છે, એટલે સોશિયલ મીડિયા ઉપર તમે જોશો કે જે એક મિનિટ દોઢ મિનિટના પણ રીલ નહીં બનતા હોય, બહુ જ નાના રીલ બનતા થઈ ગયા છે સેકન્ડોના.
હમ.
અને એ સેકન્ડોના રીલથી સોશિયલ મીડિયાની માણસોના ઉપર બહુ જ મોટી અસર પડી છે અને એની લીધે શોર્ટ ટેમ્પર પણ બહુ જ વધારે થઈ ગયું છે.
જી.
દરેક વ્યક્તિને બહુ જ ટૂંકામાં અને બહુ બધું જોઈએ છે. સોશિયલ મીડિયાને હંમેશા અપનાવવું જોઈએ, પણ જ્યારે આપણે સોશિયલ મીડિયા ઉપર જ આધારિત થઈ જઈએ છે ત્યારે હંમેશા એ વિચારવું જોઈએ કે આપણે આપણી ફેમિલીના ભોગે આ કરી રહ્યા છે. આની સીધી આપણા બાળકો ઉપર, આપણા સંબંધો ઉપર અને જે વર્તુળની અંદર આપણે રહ્યા છે એ વર્તુળની અંદર પણ આપણે દિલ ખોલીને બેસી નથી શકતા, વાતો નથી કરી શકતા, હસી નથી શકતા.
જી.
દસ જણ ગ્રુપ में भी અગર બેઠે હોંગે, દસ અગર ગ્રુપ में ગ્રુપમાં પણ બેઠા હશે ને તો પણ એ લોકો એમના મોબાઈલ અને સ્ક્રીનને રોલ કરતા હશે.
હમ. જી.
એટલે સોશિયલ મીડિયા સારું છે, વરદાનરૂપ છે, પણ એક અભિશ્રાપ પણ છે. કેવી રીતે આપણે એને લઈએ છીએ એના ઉપર છે.
જી બિલકુલ. પ્રશાંતજી, સોશિયલ મીડિયા થકી જે ઇમોશનલ અટેચમેન્ટ હોય છે એના મિકેનિઝમને આપણે કઈ રીતે સમજી શકીએ?
જ્યારે સોશિયલ મીડિયા જે છે એ એની કોઈ રીલ કે કોઈ પણ વસ્તુ જ્યારે જોવામાં આવે છે ત્યારે વ્યક્તિ એની સાથે એક પ્રકારનું ઇન્સ્ટન્ટ આઈડેન્ટિફિકેશન અનુભવે છે.
હમ
આ જે આઈડેન્ટિફિકેશન જે છે એ પ્રક્રિયા જે છે વ્યક્તિની અંદર કેટલાક કેમિકલ્સ જે છે એને સિક્રેટ કરાવે છે, જેને આપણે ડોપામિન કહીએ છીએ, સિરોટોનિન કહીએ છીએ.
જી
આજે ડોપામિન જે છે એ આપણને રિવોર્ડની ફિલિંગ આપે છે, એટલે કે કંઈક મળ્યું ને કંઈક મજા પડી, એટલે હવે ફરીથી ને ફરીથી એ કરીએ, એટલા માટે એ ઇમોશનલી ત્યાં અટેચ થઈ જાય છે.
હમ હમ
અને આખી પ્રોસેસ જે છે એને બનાવનારાઓ બરાબર જાણે છે અને એટલા માટે જ લોકો એવું બનાવે છે કે જેને કારણે, એટલે સોશિયલ મીડિયા જેણે બનાવ્યું છે એ લોકો અથવા તો એના ફીચર્સ જે લોકો હજી વધારે ડેવલપ કરી રહ્યા છે એ લોકોને આ હ્યુમન બિહેવિયરની પ્રોપર ખબર હોય છે.
જી હમ
અને હ્યુમન બિહેવિયર અને કોમ્પ્યુટર ઇન્ટરફેસ આ અત્યારે વર્લ્ડનો એક બહુ મોટો એક પ્રશ્ન છે, જેમાં હવે ત્રીજું આવશે એઆઈ, એ પણ હવે આવી રહ્યું છે, એટલે અથવા આવી ચૂક્યું છે રાધર.
જી
તો એનો એ જે છે એ પણ તમારી ઇમોશન સાથે ચેડા કરે છે, રમત કરે છે અને તમને આખું ધીરે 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 એ પ્રકારે તમને અમુક દિશામાં લીડ કરી જાય છે, એટલે દોરી જાય છે.
હમ હમ જી
એમાં વ્યક્તિને પોતાને પણ ખબર નથી હોતી કે હું કઈ દિશામાં જઈ રહી છું. હું તમને એક સિમ્પલ એક્ઝામ્પલ આપું. જ્યારે તમે કોઈ નેટફ્લિક્સ પર કે બીજી કોઈ જગ્યાએ તમે કોઈક વેબ સિરીઝ જુઓ છો અને વેબ સિરીઝ પતે છે અથવા તો જ્યારે તમે અટકાવો છો ત્યારે વચ્ચે વચ્ચે પૂછે છે કે આ વેબ સિરીઝ તમને કેવી લાગી, અમને જણાવો, એમાં ગમી છે કે તમે બહુ જ ગમી છે કે તમને નથી ગમી.
હમ હમ
તો એના પરથી એ લોકો એક સર્વે લેતા હોય છે લોકોનો કે આ આટલા લોકોનો માઇન્ડસેટ આ પ્રકારનો છે, એટલે આપણે એવું જ પીરસવાનું છે.
જી
એ જ પ્રકારે જ્યારે સોશિયલ મીડિયા જે છે એના પરથી પણ કઈ રીલના કન્ટેન્ટ કેવા ક્યાં વધારે કન્ઝ્યુમ થાય છે એના વિશે પણ એ લોકો માહિતી મેળવતા હોય છે.
હમ
એટલે આપણને એ આપણને એમ હોય છે કે આપણે બધું મફત જોઈએ છે, પણ આ બધું ફ્રી નથી, આપણને ફ્રી નથી.
જી
એક બહુ મોટી વાત છે કે જ્યારે તમને એવું લાગે કે બધું ફ્રી છે ત્યારે સૌથી વધારે ખર્ચો તમે એની પાછળ કરતા હો છો, એ તમને ખબર જ નથી હોતી.
જી
એટલે અહીં ખર્ચો અહીંયા ઇમોશન્સનો છે, એ અહીંયા આગળ ખર્ચો તમારા માનસિક સ્વાસ્થ્યનો છે અને ઘણો બધો બીજો બીજી એવી બાબતો છે જે હણાઈ રહી છે.
હમ
જે સમય છે, કૌટુંબિક સમય છે, જે પર્સનલ ડેવલપમેન્ટ માટેનો સમય છે, જે પોતાના શારીરિક હેલ્થ માટેનો જે સમય છે, બધો જ અત્યારે હવે સીધો જ સોશિયલ મીડિયા પર જતો રહ્યો છે અને એણે એને એને એનો લિટરલી હેક કરી નાખ્યો છે ટાઈમને.
જી હમ
સોશિયલ મીડિયાએ ટાઈમને હેક કરી નાખ્યો છે.
હમ બિલકુલ. પિંકલજી, જે પ્રમાણે સોશિયલ મીડિયા થકી અત્યારે મિત્રતા કેળવાય છે કે કોઈ પણ અજાણ્યા વ્યક્તિ સાથે તરત જલ્દી સંપર્કમાં આવી જવું, તેનાથી જલ્દી અટેચમેન્ટ થઈ જવું, પોતાની લાગણીઓ તે વ્યક્તિ સમક્ષ રજૂ કરવી, હવે આ સોશિયલ મીડિયા થકી જે મિત્રતા છે તેના વિશે શું કહેશો આપ?
આ મિત્રતા એ માણસની અંદર ત્યારે જ એ સોશિયલ મીડિયા ઉપરથી મિત્રતા તરફ આકર્ષાય છે કે જ્યારે પોતાની અંદર એક લોનલીનેસ છે, એ લોનલીનેસ પૂરી કરવા માટે એ કોઈક મારી સાથે વાત કરે છે, વાહ વાહ થાય છે, એમાં ખબર જ નથી કે સામે જેન્ડર કોણ છે, મેલ છે કે ફિમેલ છે, કારણ કે તમે એને મળ્યા જ નથી અને એ તમારી સાથે જ્યારે વાત કરે છે.
હમ હમ
કારણ કે સૌથી આપણે આની પહેલા આગળ વાત થઈ એ રીતે કે અત્યારે વાત કરવા માટે ફેમિલી મેમ્બર છે જ નહીં, ફેમિલીમાં બધા સાથે બેઠા છે છતાં પણ બધા પોતપોતાના મોબાઈલમાં છે.
જી. હમ
અને આ ખાલીપો એવું નથી કે ફેમિલીના એક વ્યક્તિને છે.
હમ
જો હસબન્ડ એની મિત્રતા માટે કોઈક બીજાને શોધતી હશે ને, તો વાઈફ પણ એની મિત્રતા માટે સોશિયલ મીડિયા ઉપર બીજાને શોધશે. ખાલીપો બધાની અંદર છે, પણ આ ખાલીપો બધાને બીજાની પાસેથી પૂરવો છે.
જી.
જે પોતાના છે એને એકબીજાને પૂરક બની, એકબીજાને સાથ આપીને, સમજીને પૂરવા માટેની તૈયારી નથી આવતી.
હમ
અને કદાચ જે મિત્રતા વધી છે સોશિયલ મીડિયા ઉપર, એવી રીતે જ એના જ લીધે ક્રાઇમ પણ વધ્યા છે.
હમ જી, પણ મિત્તલજી, આમ આમ જોવા જઈએ તો વ્યક્તિ, તમે કીધું એમ કે વ્યક્તિ જયારે કોઈ એકલો પડે ને ત્યારે તે બીજા વ્યક્તિની શોધમાં, તો એને કારણે તેની માનસિક સ્થિતિ ઉપર ગંભીર અસર પહોંચતી હશે કે એને એનું સમજવા વાળું કે એની લાગણી સમજવા વાળું કોઈ વ્યક્તિ નથી મળતું, ત્યારે એના જ જેવી કોઈ વ્યક્તિની શોધમાં તે સોશિયલ મીડિયાનો સહારો લેતા હોય છે, તો આ કેટલું ખતરો ગણી શકાય?
પહેલા પણ દરેક વ્યક્તિએ એવું વિચારવું જોઈએ કે હું સોશિયલ મીડિયાનો સહારો લઉં એની બદલીમાં હું મારા ફેમિલીનો સહારો લઉં.
હમ
હું જો મારો પોતાનો ફોન સાઈડમાં મૂકીશ અને મારા ફેમિલીને ટાઈમ આપીશ, તો મારું ફેમિલી, હું જો ચાર કલાક આપીશ તો મારું ફેમિલી મને એટલીસ્ટ ચાર મિનિટ તો શરૂ કરશે જ આપવાની, અને એ ચાર મિનિટ ચાલીસ મિનિટમાં કન્વર્ટ થશે અને એ ચાલીસ મિનિટ એ એકલતાને દૂર કરશે.
હમ જી. હમ
બાળક બી જુએ છે કે મારી મમ્મી બાથરૂમમાં જાય છે તો ફોન લઈને જાય છે, મારા પપ્પા જમે છે ફોન સાથે છે, તો બાળક શું શીખવાનું છે?
જી.
બાળકને આપણે જે શીખવાડીએ છીએ એ બાળક નથી શીખતું, બાળકને આપણે જે કહીએ છીએ એ બાળક નથી શીખતું, આપણે જે કરીએ છીએ બાળક એ કરે છે.
હમ જી.
એટલે આજે બી સોશિયલ મીડિયા ઉપર જો પેરેન્ટ્સને કંઈ કામ છે તો બાળકના હાથમાં ફોન આપી દેશે, એટલે બેટા યુટ્યુબ જો અથવા તો આ જો તે જો, અને પછી એ જ પેરેન્ટ્સ કમ્પ્લેન લઈને કાઉન્સેલિંગ માટે આવશે કે અમારા બાળકનો સ્ક્રીન ટાઈમ વધી ગયો છે. તો બાળકનો સ્ક્રીન વધ્યો કેવી રીતે?
હમ
સોશિયલ મીડિયા એના હાથમાં આવ્યું કેવી રીતે? આ મજાની વસ્તુ છે એ એને સમજાવ્યું કોણે? પેરેન્ટ્સે.
જી.
બાળકે જોયું કે મમ્મી જમતી વખતે પણ, રસોઈ બનાવતી વખતે, બાથરૂમમાં જતી વખતે મમ્મી અને પપ્પા બંને જણા ફોનમાં છે, તો આ બહુ મજાની વસ્તુ છે, તો મારે પણ એ વસ્તુ જોઈએ. એ જીદ, એ કકળાટ, એના લીધે ફ્રસ્ટ્રેશન, એટલે આ બધું એકબીજાની સાથે બહુ સંકળાયેલું છે. અને સૌથી વધુ જરૂરી છે કે ફેમિલીમાં એકબીજાની સાથે ચોવીસ કલાકમાં ચોવીસ મિનિટ આપવી અનકન્ડિશનલ.
જી.
જી બિલકુલ. પ્રશાંતજી, હવે સોશ્યિલ મીડિયા થકી પોતાની ભાવના, પોતાની લાગણીઓને સોશ્યિલ મીડિયા થકી સંતોષવી કેટલી યોગ્ય ગણી શકાય? અને ખાસ અત્યારના સમયની વાત કરીએ તો જે પ્રમાણે મિત્રતાની આપણે વાત કરી, તો પોતાની ભાવના, પોતાની લાગણીઓને કોઈ અન્ય વ્યક્તિ, કોઈ ત્રાહિત વ્યક્તિને કે જેને આપણે મળ્યા નથી તેમ છતાં પણ તેની સમક્ષ આપણી લાગણી વ્યક્ત કરતા હોઈએ છીએ, તે કેટલી યોગ્ય ગણી શકાય?
આ બાબત બહુ જ ખતરનાક છે. તમે જેને મળ્યા નથી, માત્ર જેની સ્ક્રીન પ્રેઝન્સ તમને ખબર છે અથવા તમે સ્ક્રીનથી જેને ઓળખો છો, અને ઘણી બધી વખત કેવું થાય છે કે લોકો બહુ બહુ વખત સુધી વાતો કરે એટલે એ લોકો પછી ઘણી વખત અમારા ક્લિનિકમાં મારા આવતા હોય તો એ લોકો એવું બોલે છે કે અમે તો છ મહિનાથી વાતો કરીએ છીએ, પણ છ મહિનાથી તમે સ્ક્રીન પર વાતો કરો છો, રિયલમાં તો મળ્યા જ નથી.
હમ હમ જી હમ
અને એટલા માટે એ લોકો એ લોકો કદાચ બની શકે કે ઇમોશનલ એટેચમેન્ટ કંઈક થયું હોય, કોઈક એકબીજાના વખાણ કર્યા હોય, ધીરે ધીરે એ રીતે એકબીજાને નજીક કંઈક આવ્યા હોય ને એવું લાગે કે મારી વાત સમજે છે ને મને પ્રેમ કરે છે ને આ બધી ધીરે ધીરે વાર્તાઓ શરૂ થાય.
હમ હમ
પછી અલ્ટિમેટલી એક એક પોઈન્ટ આવે કે જ્યાં મળવાની વાત થાય, ફિઝિકલ થવાની વાત થાય, ત્યાં જ્યાં ફિઝિકલ થવાની વાત થાય ને પછી લોકો ફિઝિકલ પણ થાય, પછી એ એ પ્રશ્ન વધારે ગૂંચવાય છે.
જી
કારણ કે એવું જરૂરી નથી કે તમને સ્ક્રીન પર મળનાર વ્યક્તિ માત્ર તમને જ મળતી હશે. સ્ક્રીન તો બધા માટે છે, ઘણા બધા લોકો માટે છે.
જી બિલકુલ.
એટલે આ રિલેશનશીપના ઇશ્યુઝ આવા બહુ બધા કોન્ફ્લિક્ટ વાળા અને કોમ્પ્લેક્સિટી વાળા હોય છે.
હમ
આ એક વાત છે.
હમ
બીજું કે સ્ક્રીન ઉપર તમે કોઈ વ્યક્તિ પર કેટલો ભરોસો કરી શકો એ એ એ બહુ અઘરું છે અત્યારના જમાનામાં.
જી
અને મોટા ભાગ
પણ તેમ છતાં પ્રશાંતજી, જોવા જઈએ તો વધારે લોકો ભરોસો સામાજિક કરતા સોશિયલ ઉપર વધારે ભરોસો કરતા હોય છે.
હું એ જ કહું છું એ જ કહું છું કે તમે સોશિયલ મીડિયાની એની એનું સોશિયલ મીડિયા બેકગ્રાઉન્ડ ચેક કરો એ બરાબર છે, બધું બરાબર છે, એ થાય પણ છે અત્યારે, પણ પર્સનલી મળવું એટલું જરૂરી છે કે જેટલું તમે સોશિયલ મીડિયા પર એને ઓળખો છો.
હમ હમ
પર્સનલી મળ્યા વગર માત્ર સોશિયલ મીડિયા પરથી તમે એનો અંદાજ કાઢો એ ખોટું છે.
જી
એનું હું તમને સૌથી મોટું ઉદાહરણ આપું, આ ટિન્ડર છે, બબલ છે, આ બધા પ્રકારના જે જે પ્લેટફોર્મ્સ છે, એ પ્લેટફોર્મ્સની અંદર માત્ર ને માત્ર એનો હેતુ મળવાનો, ફિઝિકલ થવાનો, એકબીજા સાથે એનો ટાઈમ પાસ કરવાનો, આ પ્રકારનો જ હોય છે.
બિલકુલ. હમ
અને એમાંના એટલા બધા ફેક એકાઉન્ટ છે કે એનો એક સર્વે હમણાં આવ્યો હતો, મને અત્યારે આંકડો યાદ નથી, પણ મોટા ભાગના એની અંદર ફેક એકાઉન્ટ હોય છે.
હમ
એટલે તમે એમને પણ બીજા ફેસબુક હોય કે બીજા બીજા કોઈ પણ સોશિયલ મીડિયા પર તમે જો તો ફેક એકાઉન્ટ એટલા બધા હોય છે કે જે એકબીજા અને બે જણ બે કદાચ બે ફેક વ્યક્તિઓ પણ વાત કરતી હોય એવું પણ બને.
જી હમ
એટલે આ એક બહુ તમને બહુ ઇન્ટરેસ્ટિંગ એક હમણાં વાત કહું, એક હમણાં મૂવી આવ્યું હતું જે અત્યારે છે, થિયેટરમાં પણ ચાલે છે.
જી હમ
આપણે I hope કે આપણે વાત કરી શકીએ અત્યારે. તો એ એ એ મૂવીની અંદર ત્રણ મિત્રો હોય છે અને ત્રણ મિત્રો મડગાંવ એક્સપ્રેસ કરીને ત્રણ મિત્રો જે છે એમાં એકબીજા સાથે બધું ધમાલ મસ્તી કરે છે, બધી વાર્તા બધી થાય છે, પૂરી થાય છે, પણ એક એક જણ હોય છે એને એક એક બીજી ફ્રેન્ડ જોડે પ્રેમ થઈ ગયો હોય છે એની, કે જે ઓનલાઈન પ્રેમ હોય છે.
હમ જી જી. હમ
હવે એના માટે થઈને બધું છોડીને છેલ્લે જાય છે, તો એનો બીજો એક ફ્રેન્ડ એને છેલ્લે મૂકવા આવે છે અને બાય કહેવા આવે છે.
હમ
તો પછી કહે છે કે તું તું એક કામ કરજે, તું તારી ફ્રેન્ડ જોડે પેલી જે છે એને મને મળાવજે. તો કે તને ચોક્કસ મળાવું ને thank you very much આમ તેમ.
હમ
પછી એને થાય છે કે ના, પછી પાછો બોલાવે છે અને પછી કહે છે કે એ ફ્રેન્ડ છે ને એ હું જ છું, નામ બદલીને તારી જોડે હું જ વાત કરું છું. એટલે અંદર અંદર એ વ્યક્તિઓ બે જણા આવી વાતો કરતા હોય છે અને એ કલ્પનામાં એ વ્યક્તિને આખી પ્રેમ કરતો હોય છે.
જી.
એટલે આવી ઘણી બધી વાત એ અત્યારે આપણે તો ખાલી આ સામાન્ય એક પિક્ચરમાં જોયું, પણ રિયાલિટીમાં તમે જોશો તો હવે એવું આવવાની શક્યતા છે કે જેમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એ એક પ્રેમિકા તરીકે કે પ્રેમી તરીકે તમારી સાથે તમારા વિચારો, સંવેદનાઓ જાણીને તમારી સાથે એ વાત કરશે.
હમ જી
એ એ હજી સ્ટેપ હમણાં બહુ ઝડપથી હવે ઇન્ડિયામાં પણ આવી જશે. પણ તકલીફ ક્યાં થવાની છે એ તો તમને ખબર છે કે આ આર્ટિફિશિયલ છે, તમને ખબર છે કે આ આ ખોટું છે, પણ અહીંયા તો એ પોતે સામેવાળી વ્યક્તિ કહે છે કે હું રિયલ છું અને ખરેખર ખોટી હોય છે, અને એ રીતે બે જણ ભેગા થાય છે અને ઇમોશનલ ડિસ્ટર્બન્સ ઉભા થાય છે, અને એના લીધે ઘણી બધી વખત ગુસ્સો, ચીડિયાપણું, ડિપ્રેશન, એન્ઝાયટી, સુસાઇડના વિચારો, આવું ઘણું બધું ચાલે છે.
જી બિલકુલ. હમ જી.
એને એને એવું થાય એટલે એ લોકોને ટ્રીટમેન્ટની જરૂર પડે જ છે.
હમ
એટલે આ સંજોગો અત્યારે ઉભા થયા છે.
જી જી પિંકલજી, આપણે અટેચમેન્ટની તો વાત કરી, પરંતુ આ અટેચમેન્ટ અત્યારે બ્લેકમેલિંગમાં પણ બદલાયું છે કે ઘણા એવા વ્યક્તિઓ હોય છે, જેમ પ્રશાંતજીએ પણ વાત કરી કે એક ફેક વ્યક્તિ બીજી ફેક વ્યક્તિ સાથે પણ ઘણીવાર એવું જોવા મળતું છે કે વાત કરતો નજરે પડતો હશે. ત્યારે સાથે વાત કરીએ તો જે આ બ્લેકમેલિંગના કેસ પણ વધી રહ્યા છે, તેના વિશે શું કહેશો કે એ વ્યક્તિની મનસ્થિતિ ક્યાં સુધી એના ઉપર હાવી થઈ જતી હોય છે કે તે સરળતાથી બ્લેકમેલિંગ થઈ જાય છે?
બ્લેકમેલિંગ ત્યારે વધે છે કે અત્યારે તમને ખ્યાલ હશે કે ઇન્ફ્લુએન્સર વધ્યા છે.
હમ
ઇન્ફ્લુએન્સરને પોતાની લાઈફ અને હું શું છું એ બતાવવા માટે બધું જ ડે ટુ ડે રેડી થવાથી માંડીને ક્યાં જાય છે, શું કરે છે, એ ટુ ઝેડ વસ્તુ એમને સોશિયલ મીડિયા ઉપર મૂકવી હોય છે.
જી.
અને જ્યાં કામ છે ત્યાં ઉઘાડ્યો રહેવાનું, આ પણ નેચરલ વસ્તુ છે. તો તમારી ડે ટુ ડે લોકેશન સાથે તમે જ્યારે મૂકો છો અને કોઈ તમને ફોલો કરે છે અને જુએ છે, અને અત્યારે ઇન્ફ્લુએન્સરને થોડાક પૈસા કહેવાય ને કે ફ્રેન્ડ સાથે પાર્ટી કરવાના કે કોફી શોપમાં જવાના કે એક મોજશોખના મટીરિયલિસ્ટિક વસ્તુ મળે છે, તો એ કંઈ પણ મૂકવા રેડી થાય છે.
હમ હમ
તો બ્લેકમેલિંગ નેચરલ છે કે આવવાનું છે, કારણ કે તમારી એ ટુ ઝેડ ઓપનનેસ તમે ત્યાં મૂકો છો અને ત્યાં તમારા કપડાં પણ ઇન્ફ્લુએન્સરો કેવા મૂકે છે કે અથવા તો એમના રિલેશનશીપો મૂકે છે, અથવા તો કેટલું, એટલે આપણને બોલતા પણ થોડું ઘણું બધું અજુગતું લાગે, પણ આ ઇન્ફ્લુએન્સરે કદાચ બ્લેકમેલિંગનું બહુ વધારે વધી ગયું છે એવું લાગી રહ્યું છે.
જી. હમ હમ જી
અને દરેક વસ્તુ ખરાબ અથવા ખોટી નથી જ હોતી. જો દરેક નેગેટિવ રીતે આપણે જોઈએ તો એ નેગેટિવમાંથી પણ આપણે પોઝિટિવ વિચારી શકીએ છીએ.
બિલકુલ.
જેમ કે પેન્સિલની શોધ કરી કે ભાઈ પેન્સિલથી લખાય અને છોકરાને લખવાનું થાય, તો કોઈકે નેગેટિવ વિચાર્યું કે જો આ પેન્સિલ ખોટું લખાશે તો આને ભૂસવા માટે રબર તો જોઈશે ને.
હમ જી
એ નેગેટિવ વિચારમાંથી રબર બન્યું છે પોઝિટિવ.
બિલકુલ. હમ
રબર એ પોઝિટિવ વિચાર નથી, પોઝિટિવ થિંકિંગ છે જ નહીં. પણ કોઈકે નેગેટિવ વિચાર્યું કે આ ભૂસવું છે તો એના માટે રબર જોઈશે, ત્યારે એ રબરની શોધ થઈ.
હમ હમ
એટલે દરેક વસ્તુ ખરાબ છે એવું નથી હોતું. સોશિયલ મીડિયા બી ખરાબ છે એવું નથી. સોશિયલ મીડિયાના લીધે કેટલા બધા લોકો બહુ બધી સારી સારી રીતે લાઈફમાં ગ્રો અપ કરી શક્યા છે. બહુ સારી સોશિયલ મીડિયાથી લોકોને પાર્ટનર મળ્યા છે, ઘણા બધાનું જ્ઞાન વધ્યું છે.
જી
જ્ઞાન સાથે જે ગમત કહીએ, સોશિયલ મીડિયા હતું તો કોવિડમાં સચવાઈ ગયું, બાળકો ભણ્યા.
હમ
એટલે દરેક વસ્તુ ખરાબ જ છે એવું નથી હોતું.
હમ જી
સોશિયલ મીડિયાનો પણ એક પોઝિટિવ ઉપયોગ થઈ જ શકે છે અને કરનારા કરે જ છે. જેમ કે અત્યારે તમે, હું અને પ્રશાંતભાઈ કરીએ છીએ.
જી બિલકુલ. પ્રશાંતજી, આપણે સોશિયલ મીડિયાની વાત કરી, અટેચમેન્ટની વાત કરી, આપણે બ્લેકમેલિંગની વાત કરી, તો સાથે જે વ્યક્તિઓ કે જે કોઈ પણ સામે અજાણી વ્યક્તિ સાથે વાત કરી રહ્યા છે સોશિયલ મીડિયાના માધ્યમ થકી, હવે તે વ્યક્તિ તેને બ્લેકમેલ કરી રહ્યું છે, તે વ્યક્તિ તેને પોતાની તરફ આકર્ષી રહ્યું છે, એટલે એવી રીતે આકર્ષી રહ્યું છે કે પછી તરત જ આપણને ખ્યાલ આવશે કે આ વ્યક્તિ કોઈ વ્યક્તિની તરફ આકર્ષાઈ રહ્યું છે, ત્યારે તે વ્યક્તિ કઈ રીતે દૂર થવું જોઈએ આ બધી વસ્તુમાંથી?
રિયાલિટી ચેક કરીને, રિયાલિટી ચેક કરવું ખૂબ જરૂરી છે. આપણને એવું થાય કે ના, એ સપનાની દુનિયા, ઇમેજિનેશનની દુનિયા, વિઝ્યુઅલાઇઝેશનની દુનિયા, એમાંથી બહાર નીકળવું જોઈએ. આ બધી જ વાતો વાહિયાત નીવડે છે જ્યારે વાસ્તવિકતાની ભૂમિ પર વ્યક્તિ આવે છે ત્યારે. તો એના માટે એણે પહેલાં પહેલું તો મળવું જોઈએ, રિયાલિટીમાં બધું ચેક કરવું જોઈએ કે આ વ્યક્તિ કોણ છે.
હમ
પછી એની સાથે જે ઓનલાઈન જે સંબંધો રાખવા હોય રાખે, એમાં કોઈ ના નથી. ઘણી બધી વખત એવું છે કે ઓનલાઈન રિલેશનશીપ જે છે એ કદાચ ઓફલાઈન કરતા ઘણી સારી હોય છે, એવું પણ મેં જોયું છે. પણ એ ક્યારે હોય છે કે જ્યારે એ લોકોના જે ગોલ્સ અથવા એ લોકોના જે એકબીજા પાસેથી જે અપેક્ષાઓ છે, એ અપેક્ષાઓ બહુ જુદા પ્રકારની હોય છે.
હમ
એમાં કોઈ બીજાને નુકસાન કરવાની વાત નથી હોતી, એ માત્ર ને માત્ર બીજાને ફાયદો પહોંચાડવા માટે હોય છે.
હમ
ત્યારે એમાં કોઈ કોઈ જ વાંધો નથી. ઘણી બધી વખત એવું હોય છે કે એક વ્યક્તિ બીજી વ્યક્તિ સાથે સોશિયલ મીડિયાથી જોડાય તો ઘણી બધી માહિતીની પણ આપલે કરી શકે છે, જે સામાન્ય જીવનમાં ઓફલાઈનમાં એ શક્ય નથી. તમારે કોઈ ડોક્યુમેન્ટ મોકલાવવું છે તો તમે વોટ્સએપનો ઉપયોગ કરો તો it is faster. તો એ એ વસ્તુ ઈમેલ અને બંને જે છે અત્યારે આપણે જે કરતા હોઈએ, ભલે ને વોટ્સએપ સોશિયલ મીડિયા જ કહી શકાય એક પ્રકારનું, તો એ ફાસ્ટ છે.
હમ હમ
તો આવી રીતે તમે તમે એને એને કેવી રીતે સમજો છો, કેટલી હદ સુધી તમે એને વાપરો છો, કયા હેતુસર વાપરો છો, એ બહુ મહત્વનું છે.
હમ જી
એટલે હું એવું ચોક્કસ કહીશ કે રિયાલિટી ચેક એ આ બધાનો એક જવાબ છે.
હમ
વાસ્તવિકતાના તાના પ્લેટફોર્મ પર તમારે તમારી ઈચ્છાઓને, તમારા તમારા એક્ટને, તમારે તમારા ડિઝાયર્સને ચેક કરવી ખૂબ જરૂરી છે અને પછી જ તમે આગળ વધી શકો. અને ખાલી ફન માટે જે કરતા હોય એ તો બંને જણા જે બંને જણા એકબીજા સાથે એ રીતે જ જોડાયેલા હોય છે અને બંનેને ઘણીવાર ખબર જ હોય છે કે એ પણ મને ઉલ્લુ બનાવે છે, હું પણ એને ઉલ્લુ બનાવું છું.
હમ જી.
કહેતા ભી દીવાના, સુનતા ભી દીવાના, તો બધું રોલમ ચાલ્યા કરે છે.
હમ જી, બિલકુલ. એટલે પણ પ્રશાંતજી, આમ જોવા જઈએ તો અત્યારની યુવા પેઢીની આપણે વાત કરીએ કે એ સામાજિક હોય કે ના હોય, પરંતુ સોશિયલ મીડિયામાં તેની મિત્રતા જોવા વધારે મળતી હોય છે. ત્યારે અત્યારના સમયમાં જે યુથને લઈને આપણે શું કહેવા માંગો છો કે જે યુથ છે કે જે જલ્દી વધારે અટેચ થઈ જતું હોય છે, તેને આ બધી વસ્તુથી કઈ રીતે દૂર રહેવું જોઈએ? કારણ કે સોશિયલ મીડિયાનો જે આપણે ઉપયોગમાં લેવું જોઈએ કે કંઈક નવું શીખવું જોઈએ, તેના બદલે અત્યારે જે અજાણી વ્યક્તિ છે તેને પોતાની માની લેવી, પોતાના એના ઉપર જલ્દી વિશ્વાસ મૂકી દેવો, આ જે બ્લેકમેલિંગ તરફ જવાના જે રસ્તા છે કે જલ્દી તે વ્યક્તિ તરફ આકર્ષિત થઈ જતો હોય છે, ત્યારે એક યુથ તરીકે તેમણે કઈ રીતે દૂર રહેવું જોઈએ આ બધી વસ્તુથી?
દૂર રહેવા માટે સૌથી પહેલા સ્ક્રીન ટાઈમ ઘટાડવો જોઈએ અને એમનું જીવનમાં રૂટીનમાં બીજું પોતે શું કરે છે, પોતાનો કયો ધ્યેય છે, પોતાનો કયો ગોલ છે, એના પર વધારે ફોકસ કરવું જોઈએ અને સામેવાળી વ્યક્તિ કોણ છે એની તપાસ કરાવવી જ જોઈએ.
હમ
એની નજીક જતા હોઈએ તો એ ચેક કરાવવું જ જોઈએ, એ બહુ જ જરૂરી છે. જો તમે ઇમોશનલી અને ફિઝિકલી નજીક જઈ રહ્યા છો તો તમારા ખાલી સ્ક્રીન ઉપરથી કે ઓનલાઈન પરથી તમે જો એ કરી રહ્યા છો તો એની અંદર તમારું જોખમ તમને તમારે એની ખબર હોવી જોઈએ.
હમ
એ બની શકે કે સેફ પણ હોય, બની શકે કે સારું પણ હોય, પણ બંને દિશામાં તમારે ચેક કરીને પછી જ આગળ વધવું જોઈએ.
હમ
અને સૌથી ઇમ્પોર્ટન્ટ વાત એ છે કે આપણે સ્ક્રીનને હવે આપણી આપણી લાઈફમાંથી દૂર કરી શકવાના નથી, અત્યાર પૂરતું એટલીસ્ટ ખબર છે.
હમ
તો એવા સંજોગોમાં જ્યાં આપણું પોતાનું સેન્સર છે, આપણી પોતાની બુદ્ધિ છે, એને આપણે વાપરવી જોઈએ.
હમ
જો તમે ક્યાંય અટવાઈ જાઓ તો કાયદાની મદદ ચોક્કસ લેજો. આપણે ત્યાં સાયબર એક્ટ હવે બહુ જ સરસ થવા માંડ્યા છે, એની પણ હું બધા બધા લોકોને સલાહ આપું છું.
જી જી. પણ અને પ્રશાંતજી, આમ જોવા જઈએ તો વ્યક્તિ જયારે એકલતાપણું અનુભવતો હોય કે એને એમ લાગતું હોય કે મારે મારી લાગણીઓ કોઈની સાથે વહેંચવી છે, સામાજિક સ્તરે કોઈ એવી વ્યક્તિ એની પાસે કદાચ નહીં હોય કે ભાઈ તે તેની લાગણી સમજી શકે, ત્યારે તે કોઈ અન્ય વ્યક્તિ પાસે પોતાની લાગણી સમક્ષ રજૂ કરતો હોય છે. તો આટલી સરળતાથી અત્યારના સમયમાં કોઈની સમક્ષ પોતાની લાગણી, પોતાની ભાવના રજૂ કરવી અને એ વ્યક્તિ કે જેને આપણે મળ્યા નથી, આ કેટલી ગંભીર બાબત કહી શકાય એક ઇમોશનલ વ્યક્તિ માટે?
એ એટલી જ ગંભીર બાબત છે કે તમે તમારા જીવનની બધી બચતની મૂડી તમે એવી બેંકમાં મૂકો છો કે જે બેંક રજીસ્ટર્ડ જ નથી ગવર્મેન્ટ પાસે.
જી
એને એટલે તમે તમારે એ ધ્યાન રાખવું પડે કે તમે જે જગ્યાએ તમારી તમારી ઇમોશન્સ જે છે એને મૂકો છો એ વ્યક્તિ બરાબર છે કે નહીં એ તો તમારે પહેલા ચેક કરવું જ પડે.
જી
સામે એડવર્ટાઇઝમેન્ટ બહુ સારી હોય એટલે બિલ્ડિંગ સારું હોય એટલે એ જગ્યાએ જઈને તમે તમારા પૈસા આપી આવો એવું જરૂરી નથી. એ યોગ્ય છે કે નહીં તમારે ચેક કરવું જરૂરી છે.
બિલકુલ.
એ જ રીતે તમારે સામેવાળી વ્યક્તિને ચેક કરવી જરૂરી છે કે આ વ્યક્તિ બહુ જ છે, એ ધ્યાન રાખીને ચાલજો. અંધારામાં ચાલવામાં વાંધો નથી, પણ ક્યાં ખાડો છે એ ખબર હોય એના માટે બુદ્ધિની ટોર્ચ આપણી પાસે જોઈએ.
હમ જી જી બિલકુલ પ્રશાંતજી, ને એટલે જે જે રીતે અત્યારે જોવા મળી રહ્યા છે કે સોશિયલ મીડિયા એક કાલ્પનિક દુનિયા લોકો માટે બની ગઈ છે કે એકલતાપણું દૂર કરવું છે તો સોશિયલ મીડિયાનો સહારો, જો સામાજિક કોઈ સ્તરે કોઈ એવી સંબંધ નથી, કોઈ એવી મિત્રતા નથી તો સોશિયલ મીડિયાનો સહારો. ને એટલા જ માટે અત્યારના જે યુથ છે, ના માત્ર યુથ પરંતુ તમામ જે યુવા જથ્થને જે અત્યારે કહી શકીએ કે તમામ વયજૂથના લોકો અત્યારે સોશિયલ મીડિયાનો વધુ પડતો ઉપયોગ કરી રહ્યા છે, એ આદતથી દૂર રહેવું ખૂબ જરૂરી છે, નહીં તો તે જે બ્લેકમેલિંગની જે આ ઘટનાઓ વધી રહી છે તેનો પણ તે શિકાર બની શકે તેમ છે. અને તેમાં પણ ઇમોશનલ વ્યક્તિઓ જે ખાસ કરીને જલ્દી તે અટેચ કોઈની સાથે થઈ જતા હોય છે તેમના માટે આ ખૂબ જ ખતરો કહી શકાય અને તેમને આ બધી વસ્તુથી દૂર રહેવું જોઈએ. પ્રશાંતજી, આપ અમારી સાથે આ વિષય ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you.
તો ડે સ્પેશિયલના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.